વિચાર્યું નહોતું કે અહીંયા પણ આટલું મસ્ત જમવાનું મળશે, પણ મળી ગયું તો એ બ્લેસિંગ્સ કહેવાય.
ઇન શોર્ટ, જ્યારે પણ ગુજરાતી ખાવું હોય તો એક જ સ્થળ, જીજેવન કાઠિયાવાડી.
ગુજરાતનો હીરો નીતિન જાની. હર હર મહાદેવ, જય શ્રી રામ. મારી પાછળ તમે જોઈ રહ્યા છો ને કાઠિયાવાડી, ઉત્તરાખંડની અંદર ભાઈ કાઠિયાવાડી રેસ્ટોરન્ટ છે ભાઈ આપણા ઉત્તરાખંડની અંદર. આપણે અત્યારે છે ઉત્તરાખંડની અંદર ચમોલીમાં. અહીંયા ભાઈ આપણે કાઠિયાવાડી હોટલ મળી ગઈ છે. તો આજે તમને કાઠિયાવાડી મેનુ અહીં ઉત્તરાખંડની અંદર બને છે ને એ બતાવવાનું છે. વિડીયોમાં ભાઈ કન્ટિન્યુ બન્યા રહેજો. તમને ઉત્તરાખંડની અંદર ભાઈ આપણી કાઠિયાવાડી ડીશ બતાવવાની છે. ઉત્તરાખંડના બધા જ વ્લોગ ભાઈ આપણી એક નવી વ્લોગની ડેલી વ્લોગની ચેનલ સ્ટાર્ટ કરી છે, તો જરીક આંટો મારતા હો તો ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, દેવ બામણિયા વ્લોગ કરીને. તો હાલો કન્ટિન્યુ બન્યા રહો. રેસ્ટોરન્ટને ભાઈ મસ્ત જો ખજૂરભાઈનો ફોટો પણ લગાડવામાં આવ્યો છે. ગુજરાતનો હીરો નીતિન જાની ખજૂરભાઈ, આમનો ફોટો પણ લગાડવામાં આવ્યો છે. નાનું એવું રેસ્ટોરન્ટ છે પણ એકદમ મસ્ત સજાવવામાં આવ્યું છે. એકદમ આપણે ગુજરાતી છે. જો આપણો કચ્છમાં છે, જો ગુજરાતીનો મસ્ત ડેકોરેશન કરેલું છે ભાઈ. અહીંયા પણ જો સણિયા ચોળી જેવું છે કંઈક, મસ્ત ડેકોરેશન કરેલી છે ભાઈ. હોટેલ આપણી ગુજરાતી અમદાવાદની છે. હાલો આપણે હવે રસોડામાં જઈએ. મિક્સ સબ્જી બનાવવાની છે, એના માટે જો બધી સબ્જી બાફવા માટે મૂકી દીધેલી છે. સરીગો છે, લીલા વટાણા છે, પછી ગાજર છે. આ બધી મિક્સ સબ્જીનું શાક આજે બનાવવાનું છે, એટલા માટે બધી સબ્જી બાફવા માટે મૂકી દીધી છે. ભાઈ બધી જ સબ્જી જો બફાઈ ગઈ છે. આ બધી જ સબ્જી હતી ભાઈ, ફુલાવર પણ હતું. ડુંગળી અને ટમેટાનું કટિંગ કર્યું છે. તેલ ગરમ મૂકી દીધું છે. અહીં એક સાથે બધું નાખી દીધું ઉત્તરાખંડી સ્ટાઇલમાં. વઘારમાં ભાઈ ટમેટા, કાંદા અને મરચાં, આ બધી જ વસ્તુ એક સાથે નાખી દીધી છે ભાઈ. હવે આ બધી સબ્જી ગ્રેવી શેની ગ્રેવી કરેલી છે? લસણનો પેસ્ટ છે. લસણનો પેસ્ટ એડ કર્યો છે. ધાણા જીરું, હળદર, મરચું, ગરમ મસાલો, મીઠું સ્વાદ મુજબ. તો બધી જ વસ્તુ એ બાફેલી હતી એ નાખી દેવાની છે. મિક્સ સબ્જી આપણું કમ્પ્લીટલી તૈયાર થવા આવ્યું છે.
હવે આપણે પુલાવ વઘારવાનો છે. મિક્સ સબ્જીની સાથે સાથે પુલાવ પણ છે આજે. પુલાવ માટે જો ભાત બફાઈને રેડી થઈ ગયેલા છે. પુલાવ માટે પણ ટમેટા, મરચાં અને કાંદા કપાઈ ગયા છે. લીલા મરચાં, ડુંગળી, ટમેટા. 10 મિનિટ પાકવા દેવાનું છે. મીઠું, ગરમ મસાલો, ધાણા જીરું, લાલ મરચું. બધા જ ભાત એડ કરી દીધા છે પુલાવમાં. પુલાવ બનાવવામાં વાર નહીં લાગે. બાફેલા ભાત હોય ને, 10 જ મિનિટમાં પુલાવ તૈયાર થઈ જાય છે. પુલાવ અને મિક્સ સબ્જી બે રેડી થઈ ગયું છે.
हाँ भाई, और रोटी पकाओ भैया।
चपाती मास्टर।
ચપાતી માસ્ટર. हिंदी बोले कि गुजराती?
हिंदी।
हिंदी।
गढ़वाली।
गढ़वाली। कहाँ आप उत्तराखंड कहाँ से हो आप? चमोली?
चमोली।
यहाँ લોકલ ચમોલી છે.
लोकल।
તો ભાઈ, આપણી ગુજરાતી ટાઈપ રોટલી બનાવી રહ્યા છે ભાઈ. મિક્સ સબ્જી સાથે અહીંયા રોટલી પણ મળી જશે. ફાઇનલ અહીંયા સ્ટોક કરે છે, જો એકદમ મસ્ત ગરમ રહીને એમ ગરમ. અહીંયા રોટલી તૈયાર કરે છે ભાઈ. तो અહીંયા सबसे अच्छी सब्जी कौन सी बनती है भाई?
चमोली में तो क्या ये स्पेशल है, सब्जियां सारी बाहर ही से आ रही हैं। <laughs> क्यों?
तो हमारे यहाँ गुजरात में तो બાજરાનો રોટલો ને ઓળો.
ओळो।
હા, તો અહીંયા તમારે
हमारे यहाँ दूसरा भात होता है।
यहाँ तो चौसा भात, फाणो भात।
फाणू, चौसा, मंडवे की रोटी।
फाणू, चौसा, चुरकानी।
मंडवे की रोटी।
जो रेसिपीज है, पर वो दाल टाइप में है, सब्जी टाइप में।
ये है लोकल फूड। पहाड़ी दाल।
पहाड़ी दाल। तो पहाड़ी दाल आप हमको कब खिलाओगे भाई आप?
जाना पड़ेगा गांव में लेने के लिए, उसके लिए तो। अभी हमारे पास तो है नहीं यहाँ पे पहाड़ी दाल।
पहाड़ी दाल दूसरे गांव में लेने के लिए जाना पड़ेगा।
ऊपर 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 हाइट वाली एरिया साइड में जाना पड़ेगा।
બદ્રીનાથ.
हाँ, बद्रीनाथ साइड, माणा बद्रीनाथ।
માણા. અહીંયા તમને કોલ્ડ ડ્રિંક્સ પણ મળી જવાની છે ભાઈ. આપણે ઉત્તરાખંડમાં મિક્સ સબ્જીનો ટેસ્ટ કેવો લાગ્યો તમને?
ખરેખર કહેવાય ને કે ઉત્તરાખંડમાં એક ગુજરાતી ભોજન મળ્યું એવો આનંદ થાય છે. ખરેખર દરેક ગુજરાતીઓને હું એક રિક્વેસ્ટ કરું છું કે જ્યારે પણ ઉત્તરાખંડ આવો, બરાબર છે, તો યાત્રાની સાથે ભાવતું ભોજન પણ માણો ને એક જ જગ્યા છે, કાઠિયાવાડી.
વાહ, કાઠિયાવાડી. તમને કેવો ટેસ્ટ લાગ્યો સાહેબ?
જોરદાર, જોરદાર, ઘર જેવો.
ઘર જેવો. મિક્સ સબ્જીની ટેસ્ટની વાત કરીએ તો?
બહુ જ મસ્ત લાગે મિક્સ સબ્જી.
જીજેવન કાઠિયાવાડી.
વિચાર્યું નહોતું કે અહીંયા પણ આટલું મસ્ત જમવાનું મળશે, પણ મળી ગયું તો એ બ્લેસિંગ્સ કહેવાય ગોડના કે અમને મસ્ત જમવાનું મળ્યું. ચાલો બધા જમવા.
ઇન શોર્ટ, જ્યારે પણ ગુજરાતી ખાવું હોય તો એક જ સ્થળ,
કાઠિયાવાડી.
જીજેવન કાઠિયાવાડી.
વાહ. તો તમને કેવો ટેસ્ટ લાગ્યો ભાઈ મિક્સ સબ્જીનો?
બહુ સરસ, બહુ સરસ.
બહુ સરસ. વાહ.
અરે મુકેશભાઈ નું જીજેવન કાઠિયાવાડી મજા આવે ને બાબા.
એમ ને? વાહ. તમને કેવો ટેસ્ટ લાગ્યો કાઠિયાવાડી?
અદ્ભુત. ઉત્તરાખંડમાં એવી ગુજરાતી ટેસ્ટ, બહુ જ મજા આવી ગઈ અને મુકેશભાઈ પૂરી ટીમ, બહુ મજા આવી.
તમને વધારે શેનો ટેસ્ટ લાગ્યો?
ખરેખર બહુ મસ્ત.
નટુભા, શું કે દિનિયા?
ઘરેથી અમે જ્યારે નીકળ્યા ત્યારે અમે બહુ વિચાર્યું કે ગુજરાતી ક્યાં જમવા મળશે, ક્યાં જમવા મળશે. એને માટે અમે બહુ સંશોધન કર્યું, પરંતુ પહેલેથી જ અહીંયા મુકેશભાઈ અમારી રાહ જોતા હતા. એટલે જમવા આવો તો જીજેવન કાઠિયાવાડીમાં.
આ છે આમની ડીશીસ. એક્સ્ટ્રામાં આપણે બીજી કઈ કઈ સબ્જી મળશે અહીંયા?
આપણે સબ્જીમાં કાઠિયાવાડીમાં આવશે સેવ, સેવ મસાલા, સેવ ટામેટા, સેવ ડુંગળી, પછી દહીં તિખારી આવશે, મગ મસાલા આવશે, પછી ભીંડી ફ્રાય, ભીંડી મસાલા, દેશી ચણા મસાલા, કઢી, ખીચડી, બાજરીના રોટલા, બધું મળશે.
બાજરીના રોટલા,
બધાનું ટેસ્ટ જુદું જુદું મળશે અને પંજાબીમાં પણ મળશે, સાઉથ ઇન્ડિયનમાં પણ ઢોસા, ઇડલી બધું મળશે. ચાઇનીઝ પણ મળે છે આપણે ત્યાં.
આપણા ગુજરાતી ભાઈઓ ભાઈ ચાર ધામની યાત્રામાં આવતા હોય, બદ્રીનાથ જવા માટે નીકળ્યા હોય અને ભાઈ સમોલી આવશે ભાઈ રસ્તામાં તમારે એક્ઝેક્ટ વચ્ચે જ તમને ભાઈ સમોલીમાં થોડાક અંદર આવો ને, ચેનલમાં નવા અને પહેલી વાર હોય ને તો ભાઈ સબસ્ક્રાઈબ કરી લેજો. હાલો તો મળીએ આવા નવા વિડીયો સાથે, ત્યાં સુધી બાય બાય.